નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ એવી સુંદર માહિતી મૂકવા જઈ રહ્યો છું જેનો ભય, જેનો ડર ઘણા વ્યક્તિઓને પોતાના મનમાં છે. સાથે આ ભય કેનો છે? તો કે આ ભય છે મંગળનો. જ્યારે જન્મ કુંડળીમાં મંગળવારી કુંડળી કોઈ કહે એટલે આપણે ડર લાગે, આપણે ભય લાગે, આપણે ચિંતા થાય કે મારા દીકરાના અથવા દીકરીના કુંડળીમાં મંગળ છે ને, એટલે સામેવાળું પાત્ર મંગળવાળું જ જોશે. મિત્રો, આવો ડર આપનો આજે દૂર કરવા હું જઈ રહ્યો છું. સાથે જે ઘણી વખત એવું થાય કે અમારે મંગળ છે તો સામેવાળાને નોન મંગળ હશે અથવા મંગળ નહીં હોય તો એના જીવનમાં ખૂબ દુઃખ આવશે. અથવા એમ પણ કહી શકાય કે મંગળવાળા જેટલા પણ વ્યક્તિઓ છે એમના જીવનની અંદર હંમેશા દાંપત્ય જીવનમાં વિવાદ થાય. તો મિત્રો, આ એક જે કહી શકાય નકારાત્મક વિચાર છે. સૌથી પહેલા તો મંગળવારી કુંડળી છે ને, આવા જાતકો પોતાના જીવનમાં ખૂબ સફળ જોવા મળ્યા છે. મંગળ છે એ ઉર્જાનો ગ્રહ છે. મંગળ છે એ લોહીનો ગ્રહ માનવામાં આવે છે. મંગળ છે એ ક્રોધનો ગ્રહ માનવામાં આવે છે. મંગળ ઉત્સાહનો ગ્રહ માનવામાં આવે છે. સાથે જેમનો મંગળ, મિત્રો આજે બરાબર તમારી કુંડળી જોજો, જેમની કુંડળીમાં જન્મ કુંડળીમાં મંગળ પ્રથમ ભાવમાં હોય, મંગળવારી કુંડળી કોને કહેવાય એ પેલા જાણીએ. તો પ્રથમ ભાવમાં મંગળ હોય, ચોથા ભાવમાં મંગળ હોય, સાતમા ભાવમાં મંગળ હોય, આઠમા ભાવમાં મંગળ હોય અથવા બારમા ભાવમાં મંગળ હોય તો એને મંગળવારી કુંડળી માનવામાં આવે છે. આ પાંચ ભાવ એવા છે જ્યાં મંગળ હોવાથી માણસ ડરે છે, ચિંતા કરે છે. તો ડરવાની જરૂર નથી. ખાસ કરીને મંગળને જોવો, જ્યોતિષના સિદ્ધાંતોને વાંચવા, સાંભળવા અને પછી કોઈ પણ નિર્ણય કરવો જોઈએ. સાથે એવું પણ જોવામાં આવ્યું છે કે ઘણા વ્યક્તિ એમ કહે છે કે અઠ્યાવીસ વર્ષની ઉંમર થઈ જાય એટલે મંગળનો દોષ લાગતો નથી, આવું પણ નથી. ખાસ કરીને મંગળ કઈ રાશિમાં છે, મંગળ જે કયા સ્થાનમાં છે, સામેવાળા વ્યક્તિની કુંડળીમાં મંગળ છે કે નથી, આ બધું જોવું ખૂબ જરૂરી છે. હવે મંગળનો દોષ ક્યારે દૂર થાય છે એ સૌથી પહેલા જાણીએ. મિત્રો, સંપૂર્ણ વિસ્તાર તમારી સમક્ષ રાખું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો અને આ વિડીયો તમારા મિત્રોમાં શેર કરજો. શા માટે? સાચી માહિતી એને પ્રાપ્ત થઈ શકે. પહેલી વખત આ વિડીયોના માધ્યમથી આ ચેનલને જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરી લેશો એટલે અમારા દરેક જે જીવનની અંદર ઉત્તમ જીવવા માટે ઉપયોગી થાય એવા વિડીયા તમને પ્રાપ્ત થશે. સાથે મિત્રો, આપ ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા હો તો અમારા પેજને ફોલો કરી લેજો, જેનાથી આવા વિડીયા તમને જોઈ શકો. મિત્રો, હવે વાત કરીએ મંગળની, તો મંગળ છે જ્યારે મેષ રાશિમાં હોય, મંગળ વૃશ્ચિક રાશિમાં હોય, મંગળ દસમી રાશિ મકર રાશિમાં હોય ત્યારે કોઈ પણ પ્રકારનો દોષ લાગતો નથી. એટલે તમારી જન્મ કુંડલીમાં જો કેન્દ્ર સ્થાન કયા કયા છે, પાંચ સ્થાનમાંથી ત્રણ સ્થાન છે તો કેન્દ્ર સ્થાન ગણવામાં આવ્યા છે. પ્રથમ ભાવને પણ કેન્દ્ર ગણવામાં આવે છે, સાથે ચતુર્થ ભાવને પણ કેન્દ્ર સ્થાન ગણવામાં આવે છે, સપ્તમ ભાવને પણ કેન્દ્ર સ્થાન ગણવામાં આવે છે. આ ત્રણ ભાવની અંદર જો મંગળ ઉચ્ચ રાશિમાં હોય, સ્વ રાશિમાં હોય તો એ ખૂબ જ એ વ્યક્તિ પોતાના જીવનમાં સફળતાની પ્રાપ્તિ કરે છે. પણ મેષ રાશિમાં મંગળ હોય એટલે કે એની સ્વ રાશિ છે, ઉચ્ચ રાશિ કઈ છે? મકર રાશિ. હવે જોવાનું ક્યારે આવે છે? જ્યારે મંગળ એક વ્યક્તિને પ્રથમ ભાવમાં અથવા ચોથા ભાવમાં, સાતમા ભાવમાં મંગળ હોય, મેષ રાશિમાં હોય, વૃશ્ચિક રાશિમાં હોય અથવા મકર રાશિમાં હોય, તો સામે કદાચ મંગળ ન હોય તો કોઈ ચિંતા કરવાનું આવતું નથી. અથવા એમ પણ કહી શકાય કે મંગળ સામે સૂર્ય ઉચ્ચ રાશિમાં હોય, પોતાની સ્વરાશિમાં, ઉચ્ચ ઉચ્ચ રાશિની મિત્રો માફ કરજો, એક જ રાશિ છે સૂર્યની, એટલે કે સિંહ રાશિમાં, ત્યારે પણ કોઈ ચિંતા કરવાની બાબત નથી. સાથે આપણા શાસ્ત્રમાં શનિનું પણ લખવામાં આવ્યું છે. શનિ છે એ કર્મના દાતા છે. શનિ પોતાની રાશિમાં હોય, કુંભ રાશિમાં હોય, મકર રાશિમાં હોય ત્યારે પણ મંગળ દોષ સામે એકને મંગળ હોય, એકને શનિ હોય તો પણ દોષ લાગતો નથી. એટલે કેવલ જ્યોતિષના સિદ્ધાંતોને જોયા વગર આપણે ઘણી વખત ચિંતા કરતા હોય છે, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મેળાપક કુંડળી કરીએ ત્યારે કેવલ મંગળ જોવામાં આવતો નથી, સાથે એમના ગુણ પણ જોવામાં આવે છે, ભાવ પણ જોવામાં આવે છે. કેવલ મંગળ જોઈને લગ્ન કરીએ એ પણ યોગ્ય નથી. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. એકને મંગળ છે, સાથે એ નીચ રાશિમાં છે, અષ્ટમ ભાવમાં છે અને સામેવાળા વ્યક્તિને મંગળ નથી, તો બીજા ગુણ અને ગ્રહોની સ્થિતિ જોવી ખૂબ જરૂરી છે. શા માટે? મંગળ ક્રોધનો કારક છે. તો એવું પણ જોવામાં આવ્યું છે, મંગળવારી કુંડળી હોય, નીચસ્થ હોય તો આવા વ્યક્તિઓ વાત વાતમાં ક્રોધ કરે છે. ક્રોધ કરવાથી જીવનમાં વિવાદ થાય છે, એટલે ખાસ કરીને મંગળ જોવામાં આવે છે. હવે એક વ્યક્તિ ઉત્સાહી હોય અને એક વ્યક્તિ નિરાશાવાદી હોય તો લગ્ન જીવન સુખી થતું નથી, એટલે પણ મંગળ જોવામાં આવે છે. પણ મંગળથી ડરવાની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. આવું પણ જોવામાં આવ્યું છે કે મંગળ હોય તો એને કુંભ વિવાહ કરાવે છે અથવા મંગળ હોય તો એને અર્ક વિવાહ કરાવે છે. મિત્રો, એ પણ બાબત ઘણી જગ્યાએ ખોટી જોવા મળે છે.
મિત્રો, મંગળ સાથે કયો ગ્રહ છે? સાતમા ભાવમાં મંગળ હોય, એમની સાથે રાહુ હોય, મંગળ નીચસ્થ અવસ્થામાં હોય તો સામેવાળાની કુંડળી જોઈ અને આગળ વધવું જોઈએ. સાથે મંગળ સાથે નીચસ્થ અવસ્થામાં હોય, કેતુ હોય તો પણ સામેવાળાની કુંડળી જોઈને આગળ વધવું જોઈએ. મંગળ છે નીચસ્થ અવસ્થામાં છે, સાથે શનિ છે તો પણ જન્મ કુંડળી બંનેની જોવી જોઈએ. એટલે સૌથી પહેલા તો જ્યોતિષના સિદ્ધાંતો જોઈએ અને આગળ પછી વધી શકાય છે. ડર રાખવાની જરૂર નથી. જન્મ કુંડળીમાં બંનેના અઠ્યાવીસ ગુણ મળતા હોય, મંગળ સ્વરાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય તો સામેવાળાને મંગળ ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ મિત્રો, જ્યારે મેળાપક કુંડળી કરીએ ત્યારે ઘણા બધા ભાવ જોવાય છે. જેમ કે બીજો ભાવ જોવાય છે, સાતમો ભાવ જોવાય છે, બારમો ભાવ જોવાય છે, પાંચમો ભાવ જોવાય છે અને સાથે સાથે ગ્રહોની સ્થિતિ જોવાય છે, ગુણ કેટલા મળે છે જોવાય છે. એટલે કેવલ મંગળ ઉપર મેળાપક કુંડળી થતી નથી. મંગળને એટલા માટે જોવામાં આવે છે કે એ મંગળ છે જીવનની અંદર સફળતા અને ક્યારેક અભિમાન આપે છે. તો અભિમાન આપવાથી પણ જીવનનો વિવાહિત વિવાહિત જીવન વિવાદિત બને, એટલા માટે મંગળ જોવામાં આવે છે. મિત્રો, આજે તમારી સમક્ષ મંગળની જે ડર હતો એ દૂર કરવાનો મેં પૂરો પ્રયાસ કર્યો છે. સાથે મિત્રો, આપ ડર ન રાખતા, પણ એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જન્મ કુંડળી મેળાપક કરી અને લગ્ન કરવા જોઈએ. મિત્રો, આપનો કોઈ પણ પ્રકારનો ડર હોય અને એક વ્યક્તિ મંગળવારી હોય તો એક વ્યક્તિ મંગળવારી ના હોય તો ડર ના રાખતા, મેળાપક કુંડળી કરજો. અને ખાસ કરીને મિત્રો, ઘણા બધા મિત્રોના કોલ આવે છે, એસએમએસ આવે છે કે અમારે જન્મ કુંડળી જોવડાવવાની છે, અમારે મેળાપક કુંડળી જોડાવાની છે, તો શું પદ્ધતિ છે? મિત્રો, આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.